દેવભૂમિ દ્વારકા જિલ્લા અને જામનગર જિલ્લાની લોકસભાની ચૂંટણીને લઈને આજે જામ ખંભાળિયા ખાતે જે ભાજપ કાર્યાલય ખાતે એક સંગઠનની બેઠક યોજાઈ હતી, ત્યારે ત્યાંના જે છે સંયોજક પાલભાઈ કરમુર છે, એની જોડે વાત કરીએ. પાલભાઈ, આજે જે છે સંયોજક આપની ઉપસ્થિતિમાં એક બેઠક યોજાઈ હતી, એ વિશે શું કહેશો?
આજે જિલ્લા ભારતીય જનતા પાર્ટીની દેવભૂમિ દ્વારકા જિલ્લાની મિટિંગ છે. આમ તો આ કાર્યશાળા કહી શકાય. ગત તારીખ બાવીસના રોજ પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના આદરણીય સંગઠન મંત્રી રત્નાકરજીએ જે મિટિંગ બોલાવી, એ મિટિંગનો મૂળ હેતુ એવો હતો કે પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના બૂથ સમિતિના કાર્યકરથી માંડી અને પ્રદેશ કક્ષાના આગેવાન સુધીના આગેવાનો એ ઘર ઘર સુધી સંપર્ક કરે. એ ઘર ઘર સંપર્ક અભિયાનનો તબક્કો હવે પછી તારીખ પાંચમી અને છઠ્ઠી તારીખથી શરૂ થશે. એ શરૂ કરતા પહેલાં આગેવાન કાર્યકર્તા કઈ રીતે ઘર ઘર સંપર્ક અભિયાન શરૂ કરશે એની કાર્યશાળા આજે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં રાખવામાં આવી હતી.
હજુ પણ આપણી સાથે છે જે બ્યાસી વિધાનસભાના સંયોજક સંયોજક છે સહદેવસિંહ માણક જોડાયા છે, એની જોડે પણ વાત કરીએ. સહદેવસિંહ, આજે જે છે એક જિલ્લા કાર્યાલય ખાતે એક બેઠક યોજવામાં આવી હતી, એ વિશે આપ શું કહેશો?
શિવ શિવ. આજે દેવભૂમિ દ્વારકાની એક્યાસી તથા બ્યાસી વિધાનસભાની જિલ્લાના તમામ કાર્યકર્તાઓની બેઠક મળી હતી. જેમ આપ સૌ જાણો છો કે ભારતની ચૂંટણીનો સમય આવી ગયો, એટલે ઘર ઘર સંપર્ક અભિયાન એના માટેના આપણે સૌ જાણીએ છીએ કે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કે જેને ખૂબ વિકાસના કાર્યો કર્યા છે, તો એ વિકાસના કાર્યો આજે દરેક કાર્યકર્તાઓ, દરેક ભારત દેશને જે ઈચ્છે છે, મોદી સાહેબને જે ઈચ્છે છે, તમામે તમામ કાર્યકર્તાઓ ભાજપમાં હોય કે ભાજપમાં કોઈ હોદ્દામાં ન હોય, બધાએ ઘર ઘર સંપર્ક અભિયાન કરવાના છે. અને અબકી બાર ચારસો પાર એનો જે મંત્ર લઈ અને ભારતીય જનતા પાર્ટી નીકળી છે, તો એના માટેના દરેક કાર્યકર્તાઓ કામ કરવાના છે. તો એને અનુલક્ષીને જ આજે એક્યાસી તથા બ્યાસી વિધાનસભાની કાર્યકર્તાઓની મિટિંગ મળી હતી. શિવ શિવ.
હાલ અત્યારે આપણે જે છે કે પાલભાઈ કરમુર અને સહદેવસિંહ માણેક જોડે વાત કરીએ, એમાં જે સહદેવસિંહ માણેક દ્વારા કહેવામાં આવ્યું છે કે છે અને આગામી દિવસોમાં એ ઘર ઘર લોકસંપર્ક કરવામાં આવનાર છે. તેમજ મોદી સાહેબનો જે મંત્ર છે ચારસો અબકી બાર ચારસો કે બાર, તેને લઈ અને આજે એક મિટિંગ યોજવામાં આવી હતી. જયસુખ મોદી, dwarka today, જામ ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા.